दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
હાલો. હાલો. જય જોહાર, JAI ADIVASI. મારા ભાઈઓ, મારી બહેનો, સમય થઈ ગયો છે, પણ તમે અહીંયા આપણા રોડ ઉપર જગ્યાની પણ ઠેકાણું નહીં, આપણો ટેમ નહીં, આપણી જગ્યા બીજી હતી ને ફરી આ જગ્યા તાત્કાલિક આપણે જગ્યાઓ તૈયાર કરીએ એટલે મારા ભાઈઓ બહેનો કોઈને તકલીફ પડતી હોય, બેહવાનું પણ નહીં મળે તો એવું હાલત છે. આપણા કવાંટ પાનવડ બીટના આપણા સાહેબ સબ એમનો પણ આભાર માનીએ આપણે. આપણા ચૈતર વસાવા સાહેબ મીટિંગ રાખી ઉદયપુરથી પેલી બાજુ ટુંડવા હતા ને સાહેબ? હા, ટુંડવા હતા, ત્યાંથી એમનું મોડું થઈ ગયું એમને. અને આપણો સમય હવે મારા ભાઈ બે જ વાત કરવાનું મળે એવું છે. તે મેં જ આપણે પેલો કહેવત છે, વાઘ આખું ડગરું ખાઈ જાય તેને આપણે પણ પેલા ડેડકેથી આપણે એમ કહેતા આપણે બે જ વાત કરવાની છે મારા ભાઈ. કહેવત છે, હાથી માતા હાથી તારા હુપડ જેવા કાન, તારે આપણું ના બે જ વાત કરે તો એમાં હુપડ જેવા કાન તે આપણા પ્રજા અને આપણા ચૈતર વસાવા સાહેબને મેં એવું કહેમ તમને મારા ભાઈઓ કે આજ લગી મેં તો આજે મુલાકાત થી મેં ફોટા મેં જોઈએ, એમનું દર્શન જોઈએ, એમની વાતો જોઈએ, સાંભળીએ, પણ આજે એમની જોડે મુલાકાત થઈ અને આ સાહેબ જોડે આજે મુલાકાત કરવાનો સમય મળ્યો. અને મને એમ લાગે કે જંગલમાંથી ના આપણા ચૈતર વસાવા સાહેબ સિંહ જેવા અહીંયા આપણે બાંડી રૂમડી ગામની અંદર ઉતરેલા છે. તો મને એમ લાગે આ ધરતીમાં પણ ભૂમિ પવિત્ર થઈ ગઈ એમ મને લાગે મારા. કેમ ચૈતર વસાવા કયા તાલુકાના છે, કયા જિલ્લાના છે, તમે બધા જાણો યા ને મારા? કેમ અહીંયા આયા? કેમ કઈ ખેતર ખેડવા આયા કે કેમ અહીંયા આયા? આપણા આદિવાસી ભાઈઓનું આંધળું થઈ રહ્યું, અંધારું થઈ રહ્યું. આના માટે વગર રસ્તે જાય ત્યાં કાંટા લાગે, ત્યાં આપણા આદિવાસી ભાઈઓ બહેનોને કાંટા ના લાગે, ત્યાં રસ્તો બતાડવા માટેના આપણા ચૈતર વસાવા સાહેબ.
સિંહ જેવા આયા એ આપણને માર્ગદર્શન આપે અને કાયદા કાનૂનની વાતો કરશે અને આપણને બધાને, નાના મોટા મારી બહેનોને, ભાઈઓને અને નાના ભૂલકાને બધાને લીસાલે એમનો એમ એવી વાત કરવાના છે. એમનો આભાર માનીએ આપણે. પણ મારે એટલું જ કહેવાનું છે, કવાંટ મીટિંગ હતી આપણે આદિવાસી સમાજની અને આજે પણ આપણે આદિવાસી સમાજની મીટિંગ છે. કોઈ ચૂંટણી હમણે કોઈ આવેલી નહીં, આપણે કોઈ પાર્ટીની વિરોધ નહીં કરતા, પણ આપણા આદિવાસી માટે કેટલી બધી ભૂલ થઈ રહી. આપણે ભાજપને પણ મત આપણે આલેલું છે અને પહેલો કોંગ્રેસને મત પણ આપણે જ આલેલું છે. પણ આપણું ને કોઈ દેખતા નહીં, તો હવે આપણે જ ઊભા થવું પડે મારા ભાઈ. આપણા ઘોનાને કહીએ કે ભાઈ, પેલા ખેતરમાં કામ કરવાનું છે, વાઢવાનું ને પેલા ખેતરમાં નીંદવાનું છે. પણ આપણા ઘરનાને કોઈ કાન ના સાંભળે ને ની કામ કરે તો છેલ્લે આપણે પોતે જવું પડે. એવી રીતે આપણે હવે જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે મારા પાછું. હમું તે હવે 50થી 60 વરીની ઉંમર મારી થઈ ગઈ. મારું નામ નેવસિંહભાઈ છગનભાઈ રાઠવા, રોડદા ગામનો સરપંચ છે અને મારો છોરો આઠા ડુંગરી પંચાયતની અંદર પણ સરપંચ છે. અમે બે પંચાયતના અડધી ધારાસભ્યની જેટલી પ્રજા અમારી જોડે છે મારા ભાઈ, અમે સરપંચ. 25 વરે મારા રોડદા ગામનો સરપંચ હું 25 વરે થયા. મારા છોકરો આઠા ડુંગરી ગામ પંચાયતની અંદર હમણાં બે વખત ચૂંટાયો, 2400 મત લીડથી જીત્યા. બાકી બીજા ગામમાં જઈને ચૂંટણી જીતવા લોખંડના ચણા ખાવાના સમય હોય. તો મારા ભાઈઓ, મેં તમને વધારે આપણને ટેમની આ સાહેબની વાતો કરવાની છે, આપણે ત્યાં કરવું, પણ મેં તમને એટલું કહેવા માંગી રહ્યો કે આપણે પોતે કામ કરવું પડે, ઉઠવું પડે. એમ તમને કેમ કે આપણો નર્મદા માતા.